રોજિંદા વપરાશમાં ઉપયોગી લીલા ધાણા તમામ જાતમાં બનાવવામાં આવતા શાકમાં વાપરવામાં આવે છે. રસોડાનું કોઈ પણ શાક લીલા ધાણા વિના ભાગ્યે જ બનતું હોય છે. દેશ વિદેશોની તમામ હોટલો, રેસ્ટોરન્ટો અને દેશી ધાબા પર પણ લીલા ધાણાનો ઉપયોગ કરાય છે. લીલા ધાણા માટે અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ, કાલપિયા ગામ સહિતના ગામોની જમીનો અનુકૂળ હોય છે, જેથી આ ગામોના ખેડૂતો મોટી માત્રામાં ક્યારા પાડીને લીલા ધાણા અને લીલી શાકભાજીનું વાવેતર કરે છે. આ ગામોની સીમમાં ખેડૂતોએ તૈયાર કરેલ કે ક્યારાઓમાં પણ પકવેલ લીલા ધાણા અંકલેશ્વરની એપીએમસી સહિત શાક માર્કેટમાં વેચાણ અર્થે લવાય છે. આ લીલા ધાણાની વાત કરીએ તો લીલા ધાણા બસો પચાસથી ત્રણસો સુધી કિલોના ભાવે વેચાણ થાય છે. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામમાં રહેતા વિજયભાઈ કાંતિભાઈ પટેલ લીલા ધાણા, ડુંગળી, મૂળા સહિતની લીલી શાકભાજી બનાવે છે. વિજયભાઈ પટેલ છેલ્લા ઘણા વર્ષોથી લીલી શાકભાજીનું વાવેતર કરે છે. આ ખેડૂતો વડીલોપાર્જિત જમીનમાં બાપ દાદાઓના સમયથી લીલા ધાણા, ડુંગળી, મૂળાની ખેતી કરતા આવ્યા છે. આ ખેડૂત હાલમાં પણ આ ખેતી કરી રહ્યા છે. લીલા ધાણા મોટાભાગે ખમણ, વિવિધ પ્રકારના શાક, વિવિધ પ્રકારની દાળના વઘાર, ઇડલીના વઘાર તેમજ પાણીપુરીના પાણી બનાવવા સહિત રસોઈમાં દરેક જાતની રસોઈમાં સ્વાદ અને સુગંધ મેળવવા કરવામાં આવે છે. અંકલેશ્વરની જમીન પર પાકતા લીલા ધાણા દેશ વિદેશ સહિત સ્થાનિક બજારોમાં મોટા પ્રમાણમાં વેચાણ કરાય છે. આ ધાણાનું ચલણ પણ ઘણું વધારે છે, જેથી તેનો બજાર ભાવ વધારે મળતો હોવાથી ખેડૂતો આ ખેતી કરી રહ્યા છે.
હું વિજયભાઈ કાંતિભાઈ પટેલ, જૂના બોરભાઠા બેટ ગામનો રહેવાસી છું. અમે વર્ષોથી આ આ જ કામ કરીએ છીએ. ધાણા જે ઋતુ પ્રમાણે, શિયાળા ઋતુમાં ધાણા, પાલક, મૂળા, કાંદા એવું બનાવીએ છીએ.
આ કઈ પ્રકારના ધાણા છે?
આ દિનકર વેરાયટી, દિનકર નામની છે. એનું ઉત્પાદન કેળા પદ્ધતિથી જ બનાવીએ છીએ. હા, માર્કેટમાં હમણાં ત્રણસો અઢીસો એ ભાવ ચાલે છે.
માર્કેટમાં શું ભાવ આપવાનો?
હમ
કેટલા સમયથી કરો તમે ને?
અમે લગભગ બાપ દાદાના વખતના જ કરીએ છીએ આવું.